વાગરા ડ્રાઈવરને બનાવાયો બલિનો બકરો, તેના વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. વાગરા તાલુકામાં આવેલ જુબિલિયન્ટ કંપનીના કામદારોને લઈ જતા પિકઅપ ટેમ્પોના અકસ્માતમાં ડ્રાઈવર વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો, જ્યારે ગાડી માલિક, કોન્ટ્રાક્ટર અને કંપની સંચાલકોને સ્પેશિયલ છૂટ આપવામાં આવી હોવાની લોકમુખે ચર્ચાથી ચકચાર ફેલાવા પામી હતી. જોકે મોડે મોડેથી જાણવા મળ્યા મુજબ તપાસમાં પાટીલ બ્રધર્સ નામના લેબર કોન્ટ્રાક્ટરના જવાબદાર વ્યક્તિનું નામ પણ ખુલવા પામ્યું હોવાની વાત જાણવા મળી છે. વધુ તપાસમાં વાહન માલિક સહિત જુબિલિયન્ટ કંપનીના જવાબદાર કર્મીઓ પણ આરોપીઓ બને તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ગતરોજ 20 એપ્રિલના રોજ વહેલી સવારના સમયે કલર ટેક્સ કંપની નજીકથી ચોકડી પાસે એક પિકઅપ ટેમ્પો, જેનો આરટીઓ રજિસ્ટર્ડ નંબર GJ 18 AT 0940 પલટી ખાવાથી અકસ્માતની ઘટના બની હતી. ત્રણ કામદારો મૃત્યુ પામ્યા હતા અને જ્યારે 10થી વધુ લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા. સમગ્ર મામલે ટેમ્પોમાં સવાર ઇજાગ્રસ્તની ફરિયાદને આધારે ડ્રાઈવર વિરુદ્ધ અનેક કલમો હેઠળ ગુનો નોંધાતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ફરિયાદમાં વાહન માલિક, કોન્ટ્રાક્ટર અને કંપની સંચાલકમાંથી એક પણ વ્યક્તિનું ફરિયાદમાં નામ નહીં નોંધાતા માત્ર ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધાતા રૂપિયાના બળે બળવાન લોકો બાકાત રહી ગયા હોવાનું ગણગણાટ પંથકમાં શરૂ થઈ ગયો છે. તો બીજી તરફ ટેમ્પો ડ્રાઈવરે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું કે ગાડીમાં બ્રેક ન લાગતી હોવાની જાણ તેણે વાહન માલિકને અગાઉથી જ કરી હતી, પરંતુ વાહન માલિકે તે રિપેર કરાવવાની તસદી લીધી ન હતી અને ડ્રાઈવરના નિવેદન પ્રમાણે જોવા જઈએ તો સમય પર બ્રેકનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હોત તો કદાચ આ ગુજારી અકસ્માત ઘટના સર્જાઈ ન હોત તેવી પણ લોકચર્ચાઓ વહેતી થઈ છે. જોકે ઘટનાની વધુ તપાસમાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પણ ગુનો નોંધાયેલ પોલીસ સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થતી હતી. પોલીસ તપાસમાં વાહન માલિક સહિત જુબિલિયન્ટ કંપનીના જવાબદાર કર્મીઓના નામ પણ પોલીસ ચોપડે ચઢે તેવી પ્રબળ શક્યતાઓ વર્તાઈ રહી છે. બેફામ બનેલા કોન્ટ્રાક્ટરો અને લાપરવાહ અને બેજવાબદાર જુબિલિયન્ટ કંપનીના કર્મીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી ભવિષ્યમાં મોટી હોનારત થતી અટકાવી શકાય તેવી માંગ પંથકના જાગૃત નાગરિકોમાંથી બુલંદ થવા પામી છે.